વલસાડના પારડી મોતીવાડની જે દુષ્કર્મ અને જે હત્યાને જે ચકચારી ઘટના બની હતી, તેના લઈને આરોપીને વાપી રેલવે સ્ટેશન પરથી પકડી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ એના 10 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા. ત્યારે જે મોટા ખુલાસાઓ બહાર આવ્યા હતા કે 25 દિવસની અંદરમાં 5 મર્ડર કેસ કરવામાં આવ્યા હતા. 5 નહીં પણ અન્ય બીજો એક ખુલાસો પણ બહાર આવ્યો છે, જે છે બરોડાના જે ડભોઈનો કેસ છે એ પણ બહાર આવ્યો હતો. એના લઈને ટોટલ 6 કેસ, જે 6 મર્ડર કેસ એમણે બહાર આવ્યા છે ખુલાસાઓના કરતા. ત્યારે એમને ગતરોજ જ્યારે જે 10 દિવસના રિમાન્ડ પૂરા થયા હતા, 6 ખુલાસાઓ બહાર આવ્યા હતા. ત્યારબાદ એમને પારડી પોલીસે જ્યારે એમના વલસાડ કોર્ટે એમને 10 દિવસના રિમાન્ડ બાદ જે કોર્ટે હુકમ કર્યો હતો કે એમને નવસારીની સબજેલમાં ધકેલવામાં આવે, ત્યારે ગતરોજ પારડી પોલીસે એમની નવસારીની સબજેલમાં જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો હતો. ત્યારે હવે એને નવસારીની સબજેલમાં જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે બીજા અન્ય રાજ્યમાં પણ એમણે મર્ડર કેસો કર્યા છે, ત્યારે નવસારીથી પણ એમને બીજા રાજ્યમાં પણ એને લઈ જવામાં આવશે એવું સૂત્રો પરથી માહિતી મળી છે. ત્યારબાદ નવસારીનું એક બીજું પરિવાર પણ એક દાવો કરી રહ્યો છે. દર્શક મિત્રો, તમે કદાચ જાણો હશો કે જે વલસાડની ટ્રેનમાં એક યુવતી ફાંસો ખાધેલી હાલતમાં મળી હતી. એમનો પરિવાર પણ એ દાવો કરી રહ્યો છે કે આ જે આરોપી છે, મોટાભાગના જે મર્ડર કેસો છે એ જે રેલવેમાં જ કે ટ્રેનમાં જ એમણે મર્ડર કેસો કર્યા છે. ત્યારે જે આ જે નવસારીની જે યુવતી પણ જ્યારે ટ્રેનમાંથી જ એમનો મૃતદેહ મળ્યો હતો ફાંસો ખાધેલી હાલતમાં, ત્યારે એ પરિવાર પણ હવે દાવો કરી રહ્યો છે કે કદાચ એ જ આરોપીએ મર્ડર કર્યું હશે. જો સંપૂર્ણ સચોટ પડે, જો એમની પર સચોટપણે જો તપાસ કરવામાં આવે તો અન્ય બીજા ખુલાસાઓ પણ બહાર આવે એવી શક્યતાઓ છે. પણ હાલમાં એને નવસારીની સબજેલ ખાતે જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે. દર્શક મિત્રો, તમને પણ હું જણાવું કે જો આ જે આરોપી છે એણે 6-6 મર્ડર કેસોના જે ખુલાસાઓ આપ્યા છે તો એમને કઈ સજા થવી જોઈએ, કોમેન્ટ બોક્સમાં તમે પણ લખજો કે એમને શું સજા થવી જોઈએ.
ચલો.
ઓ તો ટ્રેનમાં એ પત્રકાર જ શોધ્યા કરતો હોય.
मैं नहीं ले पाऊंगा, तुम ले लो शॉट के लिए।
ના ના,
ऊपर રહેજે.
શોર્ટ મિલ જાએગા.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.